ભગવાન જાણે દરેકને સંદેશો આપે છે, તમે સફળ થશો કે અસફળ વાંધો નહીં, સફળ થશો તો તમને વસ્તુ કે પદ મળશે, અસફળ થશો તો અનુભવ મળશે, પણ પ્રયાસ નહીં કરો ને તો તમારી જાત તમને માફ નહીં કરે. ભગવાનને વાંધો પ્રયાસ નહીં કરવા સાથે છે. આપણા લૌકિક જીવનમાં પણ જો ઊંચું કૂદીએ ને ત્યારે ખ્યાલ આવે કે કેટલું કૂદી શકીએ છીએ, પણ બેઠા બેઠા અંદાજ ન કાઢી શકાય. કદાચ આપણા ધાર્યા કરતા આપણે વધારે કૂદી શકીએ એમ હોય. હંમેશા એવું જ હોય, આપણે જ્યારે કૂદતા હોય તો આપણે લાગે આટલું જ, પણ આપણે વધારે જ કૂદી જતા હોય. પ્રયાસ કરવાથી સામર્થ્યનું ભાન થાય છે કે મારું સામર્થ્ય કેટલું છે, મારી યોગ્યતા કેટલી છે. પણ સૌથી કમજોર વ્યક્તિ એ છે જે કોશિશ નથી કરતા. જીવનમાં પ્રયાસને ફળ માનજો. કઈ પણ ભલે મળ્યું ન મળ્યું, પણ મેં મારું 100% આપ્યું, મેં મારી કોશિશ બધી જ કરી. બે બે વિદ્યાર્થીઓ જતા હતા અને પરીક્ષા આપવાને બહુ મોડું થઈ ગયું, એટલે એકે કહ્યું કે હવે તો પહોંચાશે જ નહીં, એક્ઝામ તો શરૂ થઈ જશે, લાવ હું તો ભગવાનનું નામ લેવા બેસી જાઉં, માળા ફેરવવા, ભગવાન પાસ કરી દેશે. અને પેલો બેસીને માળા ફેરવા લાગ્યો. બીજાને થયું ભગવાનનું નામ લેતો લેતો દોડું તો ખરા, કદાચ સમય પહોંચી જાઉં. અને પ્રભુનું નામ લેતા લેતા ભાગતો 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 દોડતો દોડતો સ્કૂલમાં ગયો અને સ્કૂલમાં કંઈક મોડું થયું હતું અને આ ટાઈમસર પહોંચી ગયો. બસ એ જ છે, પ્રયાસ માણસે મૂકવો. ભગવાન આપણી કમજોરી ન બનવા જોઈએ, ભગવાન આપણી તાકાત બનવા જોઈએ. નહીં તો ઘણી વાર લોકો ભક્ત બને, અમે તો ભગવાનને માનનારા ને એટલે બધા અમને છેતરી જાય. તો આવા ભગવાનને માનનારો મૂર્ખ જ હોય એવું કોણે કહ્યું? પ્રભુ તો ચતુર શિરોમણી છે. તમારી અયોગ્યતા યા તમારી અકુશળતા તમારી ભક્તિના વસ્ત્ર નીચે ઢાંકો નહીં. છેતરી જાય ને ભગવાનના ભક્ત થવું આખું જુદી જ વાત છે, એમાં કઈ એને કનેક્ટ ન કરો. ભગવાનને માનનારો કુશળ હોય, પ્રબળ હોય, બળવાન હોય. ભગવાન આપણી કમજોરી નથી, ભક્તિ આપણી કમજોરી નથી, ભક્તિ આપણા જીવનનું બળ છે, તાકાત છે. હું ભગવાનને માનું છું, મને કોઈ હરાવી ન શકે. એ દરેકમાં કુશળ હોય, એ લૌકિક હોય કે અલૌકિક, એ બધામાં જીતનારો હોય, કારણ કે ભગવાન હોય ત્યાં વિજય હોય છે. અને એટલા માટે ભક્ત બન્યા એટલે અસફળતાને ઢાંકતા નહીં. બાળકોને શીખવાડજો, તું ઠાકોરજીને માને છે ને, તારે તો બધામાં ફર્સ્ટ આવવું જોઈએ, તારે તો બધામાં આગળ રહેવું જોઈએ, કારણ કે ભગવાનને માનનારને ભગવાનની તાકાત એની તાકાત સાથે જોડાઈ જાય છે, પ્રભુનું બળ એને મળે છે. એમ પ્રભુને સ્વીકારો ને જીવનમાં કમજોરી રૂપે નહીં, બળ રૂપે સ્વીકારજો. બાળકોને એ રીતે ભગવાન પાસે લઈ જજો કે ભગવાન એ આપણા જીવનની તાકાત છે. જ્યારે બધે તું હારી જાય, બધે તારા સાથ છોડી દે, ચિંતા ન કરતો, ભગવાન તારો સાથ ક્યારે નહીં છોડે. આ રીતે બળ રૂપે એના જીવનમાં ભગવાન આપશો ને તો એ ક્યારે હતાશ નહીં થાય, નિરાશ નહીં થાય કે ભલે લોકોએ સાથ છોડ્યો, ઠાકોરજી મારી સાથે છે. ત્રણ પ્રકારના લોકો જીવનમાં હોય. એક ભગવાન મારી સાથે છે એમ માનનારા, બીજા ભગવાન મારી માટે છે એમ માનનારા, અને ત્રીજા ભગવાન મારી માથે છે એમ માનનારા.
એ કોઈ ભગવાન મારી માટે છે એટલે કે હું કંઈ નહીં કરું ને ભગવાન બધું કરી આવશે મારા માટે. આ કમજોર વ્યક્તિનું વિચારધારા છે. જાણે ભગવાન મારી માટે જ પેદા ન થયા હોય, હું જે જે ઈચ્છું એ, હું બેઠો રહું સોફામાં, ટીવીની ચેનલો ફેરવતો રહું અને ભગવાન મારા માટે દોડ્યા કરે. લોકો આને કૃપા માને, પ્રભુ કૃપા કરજો ને, એટલે કે હું બેઠો રહું તમે દોડ્યા કરો. આ ભગવાન મારી માટે છે. બીજા છે ભગવાન મારી સાથે, કે હું કામ કરીશ પણ બળ મારા ભગવાનનું મારી સાથે છે. અને ત્રીજા છે ભગવાન મારી માથે છે. એ પુષ્ટિમાર્ગી વિચારધારા છે કે હું બધું જ કરીશ પણ ભગવાન મારી માથે છે એટલે બધેથી મને રસ્તો, હું શરણાગત થઈને કાર્ય કરીશ, હું ભગવાનનો થઈને કામ કરીશ, હું ભગવાન માટે કામ કરીશ. ભગવાન મારી માટે છે નહીં, હું ભગવાન માટે છું. ભગવત પ્રીત્યર્થ કર્મ કરીશ, જો ભગવદ ગીતાજીના શબ્દોમાં કહું તો. આ પુષ્ટિ માર્ગી વિચારધારા. એટલે તો આપણે કહીએ તમારા માથે કયું સ્વરૂપ બિરાજે છે, તમારા ઘરે કયું સ્વરૂપ બિરાજે એમ નથી કહેતા, તમારા માથે ઠાકોરજી કયા બિરાજે. પુષ્ટિ માર્ગમાં એમ કહેવાય, આપણા માથે ગુરુ તમારા માથે ભગવાન અને માથે પધરાવે એટલે ઝાંપીજી માથે લઈને ફરવું એ જ નહીં, પણ ભગવાનની મહત્તા માની અને જીવનમાં આગળ વધવું. આપણે શોભાયાત્રા કાઢી, શું કર્યું? આ ગીતાજીને માથે પધરાવે. એ શું પ્રતીક છે? કયું પ્રતીક છે? કે હવે જીવનનો રસ્તો ગીતાજીને માથે પધરાવી, એની વિચારધારાને માથે રાખી હવે હું જીવનમાં આગળ ચાલીશ. આ શોભાયાત્રાનું એક સિમ્બોલ, એક ભાવના છે કે માથે રાખીને ચાલવું એટલે નક્કી કરે છે જીવ એ સમયે કે હવે રસ્તો એ પસંદ કરીશ જે ગીતાજીએ બતાવ્યો છે, જે ભગવાને બતાવ્યો છે. આમ ભગવાન કહેવા લાગ્યા, તસ્માદ ઉત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. ઊભો થા, કોશિશ કર, પ્રયત્ન કર અને તારા ગંતવ્ય સુધી પહોંચી જા. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહા જો. ઊભો થા, યુદ્ધ માટે તૈયાર થા. કારણ કે જો મહેનત નહીં કરે, કોશિશ નહીં કરે, તારી જાત તને માફ નહીં કરે. અને એક વસ્તુ યાદ રાખો, લોકો માફ ન કરે તો જીવી શકાય, પણ જ્યારે જાત માફ ન કરે ને ત્યારે માણસને જીવવું બહુ અઘરું થઈ જાય. માણસ જ્યારે પોતાની સાથે દગો કરે ને ત્યારે પોતાની જાતને સમજાવવી બહુ અઘરી થઈ જાય. પછી એ કારણ કે બીજાથી બચી શકો, બીજાથી દૂર જઈ શકો, પોતાનાથી તો ભાગીએ શકાતો નથી. જ્યારે તમારો આત્મા તમને માફ ન કરે, જીવનમાં કોઈ એવો અપરાધ થાય, કોઈ એવો દોષ થાય, કોઈ એવું પાપ થાય અને એમ થાય કે મેં આ કેમ કર્યું, અને જ્યારે જાત આપણી આપણને માફ ન કરે ત્યારે જીવવું બહુ અઘરું થઈ જાય. ભગવાન અર્જુનને એ જ કહે છે, જીતીશ તો રાજ્ય છે, મરીશ તો સ્વર્ગ છે, પણ કોશિશ નહીં કરે તો જીતા જીવંત નર્ક ભોગવવું પડશે. કારણ તારી જાત તને કહેશે કે તું કરી શકે એમ હતો ને તે પ્રયાસ ન કર્યો, તે કોશિશ ન કરી. અને એટલે બધાને કહીશ, જીવનમાં જે પામવા ઈચ્છો છો એનો એકવાર કોશિશ જરૂર કરજો.
વધારામાં વધારે શું થઈ જશે? અસફળ થશો ને, વાંધો નહીં, પણ કોશિશ નહીં કરીને તો જાત માફ નહીં કરે. એમ ભગવાન સુંદર રીતે અર્જુનને સમજાવે છે કે તારા તો બંને હાથમાં લાડવા છે, બંને હાથમાં સફળતા છે. અર્જુન અનેક પ્રકારના પ્રશ્નોથી ઘેરાયેલો અને ત્યારે ભગવાન કર્મનો એ સુપ્રસિદ્ધ સિદ્ધાંત, જગતમાં પ્રખ્યાત શ્લોક, કદાચ અહીંયા બેસેલા દરેકને આવડતો હશે, અને એ શ્લોક ભગવાન 43મા 47મા શ્લોકને કહેતા પ્રભુ કહે, કર્મણ્યેવાધિકારસ્તે, કર્મમાં જ તારો અધિકાર છે, મા ફલેષુ કદાચન, ફલમાં ક્યારેય નહીં. ઘણા લોકો એમ વિચાર કરે, આના અનેક અનેક અર્થો, અનેક વિચારકો, અનેક આજ સુધીના કેટલા કેટલા ધર્માચાર્યો આના અર્થો કર્યા. ફળની આશા ન રાખીશ એવું ભગવાને નથી કહ્યું કે ફળની આશા ન રાખીશ. ભગવાન આમાં એમ કહે છે તે જે ધાર્યું છે એ જ તને મળશે એવી આશા ન રાખીશ. કારણ કે તારો અધિકાર ક્ષેત્ર તારું કયું? કર્મ કરવાનું. હવે એમાં તું કેટલા પર્સન્ટેજ આપે છે એના માટે તું છૂટ છે. કર્મમાં તું સ્વતંત્ર છે. જો ભગવાને બધી સુવિધા આપી દીધી, એને ક્યાં વાપરવું એ આપણા માટે સ્વતંત્ર. આપણે એમ કહીએ કે બધું ભગવાનની ઈચ્છાથી થાય, તો એમ થાય કે પાપ મેં કર્યા તો એ ભગવાને કરાવ્યા ના કહેવાય. ભગવાન અહીંયા કહે છે કર્મમાં તું સ્વતંત્ર, કર્મણ્યેવાધિકાર, એટલે કે જોવાની શક્તિ ભગવાન આપે છે, પણ શું જોવું ને શું ન જોવું એના માટે આપણને સ્વતંત્ર બનાવે. પણ પછી ફલમાં પરતંત્ર. એકવાર આ જોયું પછી એનું ફળ શું મળશે એમાં પછી આપણો હસ્તક્ષેપ ન ચાલે, એ પછી ભગવાન નક્કી કરશે. મા ફલેષુ કદાચ. બોલવાની શક્તિ ભગવાનની, બધું કરાવે એટલે આ બધી શક્તિ ભગવાન. કારમાં એન્જિનની જેમ ભગવાન, પણ સ્ટેરિંગ તો આપણા જ હાથમાં આપે છે કે એ કારને ક્યાં લઈ જવી. બોલવાની શક્તિ ભગવાનની, પણ શું બોલવું ને શું ન બોલવું એમાં આપણે સ્વતંત્ર. એમાં ભગવાન હસ્તક્ષેપ નથી કરતા. તને છૂટ આપું છું, તું નક્કી કર તારે શું બોલવું. પણ માણસની તકલીફ એ શ્લોકો ગોખાવા પડે, પણ ગાળ કોઈને શીખવાડવી પડે કે બેટા બે ચાર શીખી લે, ઝઘડો થાય તો કામ લાગશે? ના, એ શીખી જ જાય. માણસની તકલીફ જ એ છે, ઉત્તમ બનવા માટે પ્રયાસ કરવો પડે છે. અધમતા સહજ નક્કી કરી લે છે માણસ. સીધી લાઈન કરવી હોય ને તો મહેનત કરવી પડે, પણ કોઈ કે લીટા કરો તો એમાં કોઈ મહેનત નથી કરવાની જરૂર. પાણી ઉપર ચડાવવું હોય તો મોટર લગાવવી પડે, નીચે ઉતારવા ક્યાં મોટરની જરૂર પડે છે? પતન માટે કોઈ પ્રયાસની જરૂર નથી. માણસનો સ્વભાવ જ કાફી છે, એની વૃત્તિ જ કાફી છે. ઉત્તમ થવા માટે પ્રયાસ કરવા પડશે. અને એનું હંમેશા આપણે ઊંધું વિચારી, સારું કંઈક કરો એ તો ભગવાન કૃપા કરશે ને ત્યારે થશે, અને ખરાબ કરવું આ તો મારે જ કરવાનું છે.
ઉત્તમ ભગવાન પર મૂકી દઈએ. હંમેશા યાદ રાખો, ઉત્તમ વસ્તુ તમારે પ્રાપ્ત કરવી પડશે, તમારે કોશિશ કરવી પડશે એના માટે. અને અધમતા તો સહજ છે, સ્વાભાવિક છે. જેમ કોઈને ચેપી રોગ લાગ્યો હોય, એની બાજુમાં જઈને તમે બેસો તમને ચેપ લાગી જાય, પણ કોઈ પહેલવાનની બાજુમાં જઈને બેસો તમે પહેલવાન ના થઈ જાઓ. એના માટે તો આપણે દંડ બેઠક કરવી પડે. ઉત્તમતા પ્રાપ્ત કરવી પડતી હોય છે. અને દુસ્સંગ તો સહજ લાગી જતા હોય, દુર્વિચારો તો સહજ મનમાં, કારણ કે જન્મ જન્માંતરથી આવું જ કરતા આવ્યા એટલે એનો વિચાર આવવો બહુ સહજ છે. ઘણા લોકો ખરાબ જ વિચાર આવે, સારા વિચાર આવતા જ નહીં, કે જન્મ જન્માંતરથી આ જ વિચાર્યું છે. જેની બહુ પ્રેક્ટિસ કરી હોય ને સહજ થઈ જાય. આપણે આની જ પ્રેક્ટિસ કરી છે અનેક જન્મોથી, એટલે ઉત્તમ બનવા પ્રયાસ કરવો પડશે. અને એટલે ભગવાન કહે છે કે કર્મમાં તું સ્વતંત્ર છે. એક અર્થ કદાચ એમ કરી શકાય કે કર્મ કરવામાં એવો આનંદ માણ કે ફળમાંથી નજર જ હટી જાય તારી. પછી ફળ મળશે કે નહીં એ ચિંતા કોને થાય? જેને કર્મ કરવામાં પોતે બચતો હોય. આપણે જલ્દી કામ પતે તો સારું, જલ્દી મળી જાય તો સારું. જે કર્મથી બચે એનું ધ્યાન ફળમાં વધારે હોય. યા ભગવાન એવું કહેવા માંગે કે ફળ અત્યારથી તું નક્કી ન કરી લે, કારણ કે કદાચ હું વધારે આપવા માંગતો હોઉં. તું નક્કી કર કે મારે આ જ જોઈએ ને એના માટે જ મહેનત કરવાની, એટલે તો તે ફળ નક્કી કરી દીધું. તું તારી બુદ્ધિ પ્રમાણે વિચારીશ અને હું મારા સામર્થ્ય પ્રમાણે આપીશ. અને તું તારી બુદ્ધિ પ્રમાણે વિચારીશ તો કદાચ વધારે મળવાનું હોય ને તે નાનું વિચારી લીધું હોય, અને કદાચ નાનું વિચારી રાખીશ તો તું કર્મ કરવામાં વધારે સમર્થ હોઈશ અને ફળ નાનું વિચાર્યું હશે તો નાના ફળને કારણે તું કર્મ પણ નાનું કરી દઈશ, કર્મ કરવામાં ચોરી કરી લઈશ, કારણ કે તે તો નાનું વિચારેલું છે, તારું સામર્થ્ય મોટું હતું અને નાનું ફળ વિચારવાને કારણે તારા સામર્થ્ય કરતા તે પ્રયાસ ઓછો કર્યો. આ સહજ છે. તમને એમ કહું કે તમે આમ હાથ લઈ જાઓ, અત્યારે પ્રેક્ટિકલ તો નહીં કરો, આજુબાજુ હું ભટકાશો તો પ્રેક્ટિકલ કરો, તમે આમ કરો, પછી એમ કહો હવે હજી પાછળ લઈ જાઓ, તો તમે પહેલી વાર લઈ ગયા હશો ને એના કરતા વધારે પાછળ લઈ જઈ શકશો. પણ પહેલા મેં પ્રયાસ કરવાનો કયો તો તમારું જેટલું સામર્થ્ય હતું એટલું તમે પાછળ ન લઈ ગયા. જેમ તમે યોગામાં કે જતા હો તો તમને કહે કે પાછળ લો, પછી એમ હજી હવે હજી પાછળ લો, તો તમે પહેલા કરતા હજી પાછળ જાઓ છો, તો પહેલી વારમાં જેટલી પાછળ કેમ ન ગયા? કારણ તમને એમ થયું કે આટલામાં ચાલી જશે. ફળ તમે નક્કી નાનું કરી લો તો કર્મમાં ચોરી થઈ જાય. કર્મ એવી નિષ્ઠાથી કરો કે તમને એમ થાય કે હવે ભગવાનને જે આપવું હોય આપે, પણ આ કર્મ કરવામાં એવો આનંદ આવ્યો ને આ મહેનત કરવામાં એવો આનંદ આવ્યો, હવે શું મળશે એની ચિંતા જ જતી રહે, એની ચિંતા જ મટી ગઈ. એક ખેડૂત ભર ઉનાળામાં ખેતી કરતો હતો અને બે વાદળ ઉપરથી નીકળે.
એવો ગરીબ ખેડૂત કે બે બળદે નહીં, એક બળદ અને બીજી બાજુ હળમાં પોતે જોતાયેલો છે બળદની સાથે અને ખેડી રહ્યો છે ખેતર. અને ઉપરથી વાદળો જતા જતા વિચાર કરે, બંને વાદળો વાત કરવા લાગ્યા કે પેલો પરસેવે રેપ જે પેલો ગરીબ ખેડૂત મહેનત કરે છે ખેડવાની, પણ એને ક્યાં ખબર છે કે આ વખતે આપણે અહીંયા વરસવાના જ નથી. લાવને એને કહી દઈએ કે આ મજૂરી કરવા કરતા બીજું કંઈ કામ કર, જેથી કંઈક બે પૈસા મળે. આવી ખોટી દિશામાં મહેનત કરે છે. પેલા વાદળે કહ્યું ખેડૂતને કે ખેડૂત, તું જે મહેનત કરી રહ્યો છે પણ તને ખબર નથી કે આ વખતે અમે અહીંયા વરસવાના જ નથી. ત્યારે ખેડૂતે કહ્યું, વરસવું ન વરસવું એ તમારું કામ, ખેતર ખેડવું એ મારું કામ છે. હું નિષ્ઠાથી મારું કર્મ કરું છું, તમે તમારું કામ કરજો, હું મારું કામ કરું. ત્યારે વાદળે કહ્યું કે આનાથી સારી જગ્યા વરસવાની કોઈ નહીં મળે, લાવ આ વખતે અહીંયા જ વરસી જઈએ. જ્યારે કર્મ કરવાની નિષ્ઠા ભગવાન તમારી જુએ છે ને, ત્યારે તમારા ભાગ્યને પણ ભગવાન ફેરવી દેતો હોય છે. પણ જે કર્મ કરવામાં ચોરી કરે છે ને, એને ધાર્યું હોય એના કરતાંય ઓછું મળે છે. ભગવાન કહે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. હવે આ જ વાત તમે ઇન્ડિયામાં કોઈ રેલવે સ્ટેશનમાં ઉતર્યા અને કોઈ કુલી આવ્યો અને કહ્યું લાવ તમારો સામાન લઈ જાઓ, ત્યારે પેલો કહે કે 500 રૂપિયા થશે, અને ત્યારે એમ કહો કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, તો કુલી એમ કહેશે તમે મારી આશા ના રાખશો. તમે કુલીને કહો કર્મ કર, ફળની આશા ના રાખીશ. ફળ તો એક બળ હોય છે કર્મ કરવાનું. ભગવાન એમ નથી કરતા કે ફળની આશા ન રાખીશ, ભગવાન એમ કહે છે કે તે ધાર્યું છે ફળની આશા ન રાખીશ, મેં વિચાર્યું છે એ આશા રાખ કે મારો ભગવાન મને આપશે, મને મારા માટે જે યોગ્ય હશે એ આપશે, મારા જે કલ્યાણમાં હશે એ આપશે. હું ધારી લઈશ તો મારી બુદ્ધિ પ્રમાણે ધારીશ, ભગવાન આપશે તો એના વિચાર પ્રમાણે આપશે. અને એટલા માટે ભગવાનને આપવા દો, હું ન માંગુ. મા ફલેષુ કદાચન એમ કહ્યું. આગળ અનેક પ્રકારથી પ્રભુ સમજાવતા અર્જુન પૂછે છે કે સ્થિતપ્રજ્ઞ કેવો હોય? ભગવાને કહ્યું સ્થિતપ્રજ્ઞ થઈ જા, બધાથી તટસ્થ થઈ જા. અને અર્જુન પૂછે સ્થિતપ્રજ્ઞ કેવો હોય, શું બોલે, શું કરે, મને સ્થિતપ્રજ્ઞ વિશે સમજાવો. અને ત્યારે ભગવાન 56મા શ્લોકમાં સ્થિતપ્રજ્ઞના લક્ષણ સમજાવતા બોલ્યા, સ્થિતપ્રજ્ઞ કેવો હોય, એ સ્થિતપ્રજ્ઞ મુનિ કેવો હોય, એના લક્ષણ આપતા ભગવાન સમજાવે છે, દુઃખેષુ અનુદ્વિગ્ન મનઃ, જે દુઃખમાં ઉદ્વેગિત નથી થઈ જતો. ઘણી વાર લોકો થોડુંક નાનું થાય તો એવા ટેન્શનમાં એવા ઉદ્વેગિત થઈ જાય. માણસે થોડું ગંભીર રહેવું, સ્થિતિ અને સંજોગોને ફેસ કરતા શીખો. કારણ કે જ્યારે તમે બહુ ઉદ્વેગિત થઈ જાઓ છો ત્યારે બુદ્ધિ બંધ થઈ જાય માણસ, અને પછી ખોટા નિર્ણયો લેવાઈ જાય. એટલે માણસે આવેશમાં કોઈ નિર્ણય નહીં લેવા. શાસ્ત્ર એમ કહે છે કે આટલા કામમાં માણસે ઉતાવળ નહીં કરવી જોઈએ.
એક, પાપ કરવામાં માણસ ઉતાવળ નહીં કરે. બીજું, જે કામ કરવામાં મન ન માનતું હોય એ કામમાં ઉતાવળ નહીં કરે. અમુક કાર્યોમાં ધૈર્ય, રોગમાં માણસે ઉતાવળ નહીં કરવી એમ શાસ્ત્રોએ કહ્યું. જ્યારે તમે કોઈ આવેશમાં હો ત્યારે નિર્ણય લેવામાં ઉતાવળ નહીં કરવી. એવા અનેક કારણો આપ્યા છે કે આટલા કામમાં ઉતાવળા માણસે નિર્ણય નહીં લેવા. એટલે બહુ દુઃખમાં તમે ઘણી વાર હવેલીમાં અમે બેઠા હોઈએ ને કોઈ દેખાય નહીં, એમ ઘણા ટાઈમથી તમે દેખાય, હમણાં ટાઈમ બહુ ખરાબ ચાલે છે એટલે મંદિરે નથી, એટલે વધારે આવો, કારણ કે દુનિયા તમને મદદ કરી શકશે પણ સુખી નહીં કરી શકે. સુખ આપનારા કેવલ પરમાત્મા જ છે. તમે કોઈને હેલ્પ કરી શકો પણ એને ગેરંટી આપી શકો કે તું સુખી જ થઈશ? ના. મદદ કરવા સુધીનું સામર્થ્ય આપણી અંદર છે, કોઈને સુખી કરવાનું સામર્થ્ય આપણામાં નથી. એ તો ભગવાન જ કરી શકે છે. અને એટલા માટે જીવનમાં દુઃખ આવે તો રોજ ભગવાન સામે જઈને ઊભા રહો, કારણ કે સુખના દાતા કેવલ ઈશ્વર જ છે. એની નજર પડશે ને, જો આપણને જ્યારે દેખાય દેખાય, પણ એ મને દેખી રહ્યો છે એવો ભાવ રાખીને પણ રોજ 5 મિનિટ ઊભા રહો, એની નજર મારા પર. કારણ કે મંગલ રૂપ પરમાત્મા છે. મંગલ, આનંદ, શુભ આ બધાનો મૂળ સોર્સ ભગવાન છે. અને એટલા માટે 5 મિનિટ હવેલીમાં જઈ અઠવાડિયે એકવાર નિયમ બનાવો કે દર અઠવાડિયે એકવાર 5 મિનિટ પણ જઈને ભગવાન આગળ ઊભો રહીશ. મને જ્યારે દેખાય દેખાય, પણ એ મને જોશે ને તોય મારા દુર્ભાગ્યો ટળી જશે. કારણ કે સૌભાગ્યના દાતા કોઈ હોય તે ભગવાન જ છે. બીજું કોઈ સૌભાગ્ય નથી આપતું. કોઈ વસ્તુ આપે, વ્યક્તિ આપે, વ્યવસ્થા આપે, પણ સદભાગ્ય કેવલ પરમાત્મા આપી શકે છે. દુઃખને ટાળનારું કોઈ તત્વ હોય તો ઈશ્વર છે. તો જે દુઃખમાં ઉદ્વેગિત નથી થતો અને સુખમાં છકી નથી જતો. થોડું સુખ આવે એટલે મારા જેવો હોશિયાર કોઈ નહીં, મારા જેવો મહેનતી કોઈ નહીં, પછી સુખમાં એ છકી જાય, પછી ભગવાને આપ્યું ભૂલાઈ જાય અને મારે કારણે પેદા થયું એનો વિચાર પ્રબળ થઈ જાય. આપણી તકલીફ એ સુખ દુઃખ આવે ને તો કે ભગવાને આપ્યું, અને સુખ આવે તો મારી મહેનતથી મળ્યું. દુઃખના દાતા ભગવાન માનીએ ને સુખના દાતા પોતાને માનીએ. આવું કેમ? આ તો ભગવાન સાથે અન્યાય કહેવાય. જો દુઃખનો દાતા એને માનો તો સુખનો દાતા એ છે. દુઃખ ભગવાન ક્યારે આપતા જ નથી. દુઃખ તો માણસ પોતાના કર્મોથી પેદા કરે છે. આપણે બધાએ જ આપણું ભાગ્ય લખ્યું છે એમ કર્મનો સિદ્ધાંત કહે છે. આપણા જ પાપ દુઃખ રૂપે આવ્યા, આપણા જ પુણ્ય સુખ રૂપે આવ્યા. આપણું ભાગ્ય બીજા કોઈએ આપણા સિવાય લખ્યું નથી. એટલે આવા સ્પષ્ટ રૂપે કોહુ ન કાહુ સુખ દુઃખ કર દાતા, નિજ કૃત કર્મ ભોગ હિ સભ્રાતા. તુલસીદાસજી એટલે જ કહ્યું, કોઈ કોઈને સુખ નથી આપતું, કોઈ કોઈને દુઃખ નથી આપતું, બધાએ પોતાના કરેલા કર્મો જ ભોગવવાના હોય છે. એટલે આપણા દુઃખ માટે કોઈ નિમિત્ત બની શકે પણ એ દાતા ન બની શકે. કોઈના વાયા દુખાયું, આપણે એ વાયા જોડે વેર બાંધીએ પણ આપણા પાપ જોડે વેર ન બાંધીએ. આ તો આના થકી દુખાયું છે, આણે આપ્યું નથી.
સુખ આપે એની જોડે મિત્રતા કરી લઈએ, પણ આના વાયા સુખ આવ્યું છે, આપનારા તો ઈશ્વર છે, મારા કર્મો પુણ્યો છે. આ કર્મો શાસ્ત્ર એમ કહે છે કે પેલા વાછરડા જેવા છે કે ભલે લાખ ગાયો ઊભી હોય પણ વાછરડાને છોડો ને તે લાખ ગાયોમાં પણ પોતાની માને ગોતી લે. એમ આપણા સારા કે ખરાબ કર્મો લાખોની વચ્ચે આપણને ગોતી આપણી જોડે આવીને ઊભા રહી જાય છે. માણસ કર્મોથી નથી બચી શકતો. તો સ્થિતપ્રજ્ઞ કેવો છે? જે સુખમાં દુઃખમાં ઉદ્વેગિત નથી થતો, સુખમાં છકી નથી જતો, અને જે રાગ, ભય અને ક્રોધ જેના નાશ પામી ચૂક્યા છે, એવો સ્થિતપ્રજ્ઞ સંત, એ મહાત્મા માણસ. આ સહજ સરળ માણસ ન થઈ શકે. સ્વાભાવિક નોર્મલ માણસની આ ગતિ નથી, આ તો પરમ મહાત્માની ગતિ છે કે જે આ બધાથી પર થઈ જાય. કારણ જે પોતાના આત્માથી તૃપ્ત હોય ને એને પછી કાંઈ મેળવીને સુખી થવાનો પ્રયાસ સમાપ્ત થઈ જાય. આપણે પોતાનાથી સંતુષ્ટ નથી અને એટલા માટે વસ્તુ, વ્યક્તિ, વ્યવસ્થા એ મેળવીને સુખી થવાની કોશિશ કરીએ છીએ. પણ જે વ્યક્તિ પોતાનાથી તૃપ્ત હોય એને કોઈની પરાધીનતા મટી જાય છે. એ સ્થિતપ્રજ્ઞ કહેવાય. એના સ્થિતપ્રજ્ઞના અનેક પ્રકારના લક્ષણો બતાવ્યા છે.